Dhari તાલુકાના ખીચા ગામેથી નવા ગામ છતડીયા, વાઘવડી, કણેર અને ધારંગની ગામને જોડતો માર્ગ મકાન વિભાગ જિલ્લા પંચાયત હસ્તકનો ડામર રોડ છેલ્લા કેટલાક વર્ષોથી બિસ્માર તેમજ જર્જરિત હાલતમાં છે. આ રોડ ઉપર પાંચ ગામની અવરજવર છે. રોડ ઉપરથી દિવસભરમાં ઘણા બધા વાહનો પસાર થતા હોય છે. નવા ગામમાં વસતા તમામ લોકોને કાયમી અવરજવરમાં આ રસ્તો ઉપયોગ કરે છે, પરંતુ આશ્ચર્યની વાત એ છે કે વીતેલા વર્ષોમાં ક્યારેય પણ આ રોડનું સમારકામ, રિપેરિંગ કે થીગડા મારવાનું કામ પણ નથી થયું.
Dhari તાલુકાના ખીચા ગામથી નવા ગામને જોડતો આ રસ્તો અત્યંત બિસ્માર અને ખૂબ જ જર્જરિત હાલતમાં છે. દ્રશ્યોમાં આપ જોઈ શકશો કે આ જે રસ્તો છે એ છેલ્લા કેટલા સમયથી ખરાબ છે, છેલ્લા કેટલા સમયથી આ રસ્તો ખરાબ છે અને ક્યાંય ને ક્યાંય લોકોને તકલીફ પણ પડી રહી છે. ત્યારે આ રસ્તો નવા ગામને લઈ વાઘવડી, ધારંગડી, છતડિયા અને કરણના પાંચ ગામને રસ્તો જોડતો આ રસ્તો અત્યંત બિસ્માર અને ખરાબ હાલતમાં છે. અહીં એક ભાઈ અહીંયા આવ્યા છે, આપણે પૂછીએ કે ભાઈ ભાઈ પ્રથમ તો આપ અમને જણાવો, આપનું નામ શું?
મારું નામ રજનીકાંત સુધાકર જોત, ગામ મારું ખીચા. ખાસ કરીને તમે કઈ બાબતમાં આવ્યા તમે?
જી, આજે રસ્તો ખરાબ છે, શું લાગી રહ્યું છે આપને?
તો હવે તો સરકાર આ રસ્તાના કામ બહુ ઝાઝા કરતા છે, તો આ રસ્તો પણ અમને સારો કરી આપે એવી અમારી ગામજનોની માંગણી છે ખાસ કરીને.
કેવો રસ્તો ખરાબ છે?
અરે બહુ ખરાબ, રોડા રસ્તા ખાડા ખબોચિયા ઉતરી ગયા, આમાં પંદર પંચા ઉતરેલા છે.
હવે રસ્તાનું કરવાનું છે. મારે આ કાયમિકનો રસ્તો છે.
ક્યાંય ને ક્યાંય તમારે જે મુસાફરી કરો છો એમાં પણ તમને તકલીફ પડે છે.
હા, તકલીફ થાય સાહેબ, ક્યારેક ટાયર ફાટી જાય, ક્યારેક પંચર પડી જાય, ક્યારેક કપચું બેસી જાય, એટલે આવી મુસાફરીમાં તકલીફ તો રહે છે રોડની ખાસ.
હવે આમાં ફૂલ રસાતી હતી, હવે હાવ માન્ય રાખવી પડે છે.
અને હવા બાબતે બહુ ધ્યાન રાખવું પડે, નકર ફાટી જાય ટાયર, એટલો રસ્તો ખરાબ થઈ ગયો.
શું માગણી છે આપની?
અમારી માંગણી સરકારશ્રીની એવી છે કે ખાસ કરીને અમને આ રસ્તો કરી આપે જેમ બને એમ ઝડપ.
આપનો આભાર. એક ભાઈ મારી સાથે બીજા જોડાણા છે, આપનું નામ?
જયેશભાઈ બ્રાહ્મણ.
જયેશભાઈ, આ જે રસ્તો છે ક્યારે બન્યો તો ખ્યાલ છે આપને?
એની લાગે નથી ક્યારે બન્યો છે એવું, બરાબર, બહુ ઝાઝા વર્ષો થઈ ગયા.
હાલની તકે રસ્તો કેવો છે?
બહુ બહુ ખરાબ રસ્તો છે.
શું માગણી છે આપની?
રસ્તો બનાવી આપે.
મારી માંગણી છે, ઝડપથી જેમ બને એમ ઝડપથી રસ્તો બનાવી દે, બરોબર રોડ બનાવી દે.
બીજા એક ભાઈ પણ મારી સાથે મોજૂદ છે, આપણે એમની પાસે જઈએ. ભાઈ, આપનું નામ જણાવો.
રબાભાઈ મોરાડિયા.
હિંમતભાઈ, કેવો લાગ્યો આ રસ્તો?
રસ્તો બહુ ખરાબ છે.
શું માગણી છે આપની?
તાત્કાલિક થાય ને બધા સારું.
આ દ્રશ્યોમાં આપણે જોયું કે જે અહીંના લોકલ પબ્લિક છે એ ક્યાંય ને ક્યાંય રસ્તાને લઈને પણ તકલીફમાં છે. અવારનવાર તંત્ર પાસે આ રસ્તાને લઈ રજૂઆત કરી છે, પણ છેલ્લા કેટલા સમયથી આ રસ્તાનું કોઈ કામ નથી થયું. કહેવાની વાત એ જ છે કે આજ મુખ્યમંત્રી કે પ્રધાનમંત્રી સડક યોજના તળે પણ આ રસ્તો બન્યો એમ છે, છતાં ક્યાંય ને ક્યાંય લોકોની સુવિધાઓ જે નથી થતી, તો વહેલી તકે આ રસ્તો બને એવી આ પાંચે પાંચ ગ્રામજનોની માંગણી છે. Bharat Times News.
સરકાર પાસે અવારનવાર રસ્તા બાબતે અમે માંગણી કરેલી છે, છતાં સરકારે જાન તંત્રએ આપ્યું નથી. તો છતાં અમારી એવી માંગણી છે કે ઘણા સમય પહેલાં બનેલો રસ્તો છે, ફરીવાર સરકારશ્રીને નમ્ર વિનંતી છે કે આ રોડ અમને જલ્દી જેમ બને એમ ઝડપથી કરી આપે અને ખાસ કરીને નમ્ર વિનંતી છે એમએલએ સાહેબને પણ કે અમારો રોડ રસ્તો તાત્કાલિક અમને કરી આપે.
કેટલા ટાઈમથી ખરાબ છે આ રસ્તો?
લગભગ ઝાઝા વર્ષો થયા, મને યાદ નથી, બહુ ઝાઝો સમય થઈ ગયો, લગભગ પંદરક વર્ષ અંદાજિત એટલો થઈ ગયો છે.
ક્યારે બન્યો ક્યારે બન્યો ક્યારે બન્યો તો એ કઈ આઈડિયા છે?
દસથી પંદર વર્ષ પાકા એમ, દસથી પંદર વર્ષનું પાકું એમ, એટલું તો મને ખ્યાલ હશે.
આપે રજૂઆત કરી હતી તંત્રને?
હા, તંત્રને ઘણા વખત રજૂઆત કરેલી છે, પણ છતાંય આમાં કોઈ જાન દોરી લીધી નથી.
આ રસ્તો પાંચ વર્ષ પહેલાં ખાલી આને માથે ડામરનું ખાલી પેપર જતું. આ અત્યારે જૂનો રસ્તો છે. અત્યારે ગાડીના ટાયર બાયરને અમારે હવા ઓછી રાખવી પડે, નકર આ ટાયર રસ્તો હાલે એમ નથી.
શું નામ આપનું?
મનોજ ભુવા.
ક્યાંનો રસ્તો છે આ?
આ ખિસ્સાથી નવા ગામ સતડિયા ત્યાં સુધી જાય છે ને સતડિયામાં ખાલી આપણે સતડિયાથી રસ્તો આવે નવા ગામ સુધી, ત્યાં સુધી ખાલી થીગડા બુર્યા છે.
અને તંત્રને રજૂઆત કરી હતી?
હા,
હજી સુધી બન્યો નથી?
હજી નથી બન્યો.
શું માગણી છે આપની?
બસ આ ખાલી રસ્તો આપણે સારો થઈ જવો જોઈએ, બીજો કાંઈ માગણી નથી આપણી.
આ રસ્તામાં ક્યાં અમારે ટુ વ્હીલ હાંકવી, ફોર વ્હીલ હાંકવી કે હાંકવું ક્યાં સાધન વસ્તુ?
આ બાબતે તંત્રને રજૂઆત કરી આપે?
તંત્રને રજૂઆત એટલી કે રસ્તો સારો બનાવી દે, એટલી અમારી માગણી છે હવે.
નવા ગામથી ખીચા ફતેગઢ એપ્રોચ રોડ છે આપણો, એ સરકારશ્રી દ્વારા મંજૂર થઈ ગયો છે અને એનું ટેન્ડરની પ્રોસેસ થઈ ગઈ છે અને ટૂંક સમયમાં કામગીરી શરૂ કરવામાં આવશે.
સર, ખૂબ જ જર્જરિત હાલતમાં છે, લોકોને તકલીફ પડી રહી છે, તો બને એટલું વહેલું કામ ચાલુ થઈ જશે?
હા, ટેન્ડર પ્રોસેસ પૂર્ણ થવાની સ્થિતિએ છે અને ટૂંક સમયમાં કામ શરૂ થઈ જશે.